નમસ્કાર દર્શક મિત્રો, કોઈનો અકસ્માત થાય ત્યારે સૌથી મહત્વનો હોય છે સમય. વ્યક્તિ સમયસર હોસ્પિટલ પહોંચી જાય તો જીવ બચી જાય, પણ આપણે ત્યાં લોકો બાજુમાંથી નીકળી જાય, વિડીયો ઉતારવામાં લાગી જાય, પણ થોડો સમય કાઢીને એને હોસ્પિટલ પહોંચાડવાની વ્યવસ્થા થતી નથી. લોકોને ડર હોય છે કે પોલીસ એમને બે સવાલ પૂછશે, ખોટી રીતે હેરાન કરશે કે વારંવાર પોલીસ સ્ટેશનના ધક્કા ખવડાવશે. આ વિચારીને મદદ કરનારો ઢીલો પડી જાય છે. આ તમામ ઝંઝટોમાંથી મુક્ત થવા સરકારે રાહવીર યોજના લોન્ચ કરી છે, જેનો મુખ્ય ઉદ્દેશ રોડ અકસ્માતનો શિકાર બનેલા વ્યક્તિઓને અકસ્માત પછી એક કલાકમાં તાત્કાલિક સારવાર પૂરી પાડવાનો છે. મદદ કરનારને પચીસ હજારનું ઇનામ અને કાયદાકીય સુરક્ષાની ગેરંટી પણ અપાઈ છે, જેથી કોઈ વ્યક્તિ મદદ કરતા અચકાય નહીં. આ પહેલથી સરકાર માત્ર જીવ બચાવવાનું કાર્ય જ નહીં, પરંતુ સમાજમાં કરુણા, સાહસ અને સહાયતાની ભાવનાને જાગૃત કરે છે. ત્યારે મુદ્દો એ છે કે શું રાહવીર યોજનાથી માનવતા મહેકશે ખરી? અકસ્માતમાં સારવારના અભાવ થતા મૃત્યુ અટકશે ખરા? એ વિષય મહામંથનનો છે. તો ક્યારેક એવું થાય છે કે નાની એવી વાતની આપણી પોતાની સમજ હોય તો કોઈ વ્યક્તિનો જીવ પણ બચી શકે છે. આજનો મહામંથનનો આ વિષય આના આધારે છે. લોકસભામાં કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ એક વિષય પર ત્યાં બેઠેલા સાંસદોને એક અપીલ કરી, જે વિષય મોટે ભાગે રાજકીય નહોતો. તો સાંસદો અને ધારાસભ્યોને કદાચ એ વિષયમાં રસ ના પણ પડે, નેતાઓને રસ ના પણ પડે, પણ એ વિષય ખૂબ ગંભીર છે. મને એવું થયું કે મહામંથનમાં કેટલીક માહિતી એ મારા દર્શકો સુધી પહોંચવી જોઈએ. ગડકરીએ એ સાંસદોને અપીલ કરી કે દેશમાં દર વર્ષે પાંચ લાખ અકસ્માત થાય છે અને એ અકસ્માતોમાં અઢાર લાખ લોકોના મોત થઈ જાય છે. એટલે તમે વિચારો કે કોઈ એક સાંસદ એ દેશમાં ચૂંટાયો, એની પાંચ વર્ષની ટર્મ પૂરી કરે ત્યાં સુધીમાં આપણા દેશમાં એક કરોડ જિંદગીઓ એ અકસ્માતોમાં હણાઈ જાય છે. આ મૃત્યુ પામનારા લોકોની ઉંમરનું એક રિસર્ચ થયું તો એ ખબર પડી કે છાસઠ ટકા મોત એ અઢાર વર્ષથી ચોત્રીસ વર્ષના યુવાનોના આ અકસ્માતોમાં મોત થાય છે. એટલે કોઈક એક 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 કોઈ અકસ્માતના આંકડાઓને તમે પકડો, સો લોકોના એ અકસ્માતમાં કોઈ મૃત્યુ થયા હોય તો છાસઠ ટકા એટલે કે સોમાંથી છાસઠ મૃત્યુ પામનારા લોકો એવા છે જેની ઉંમર એ માત્ર અઢારથી ચોત્રીસ વર્ષની છે. આપણે સમજીએ છીએ કે આપણે એવું કહીએ છીએ કે યુવાનો એ દેશનું ભવિષ્ય છે, તો એક દેશમાં બનતી આ ખૂબ ગંભીર ઘટનાઓમાં જે મૃત્યુ પામે છે એ પણ એ ભારતનું, ગુજરાતનું, ગામનું, જિલ્લાનું ભવિષ્ય છે, એ મૃત્યુ પામે છે. તો એક એના માટે યોજના બની કે આ મૃત્યુને અટકાવે કેવી રીતે. યોજનાનું નામ રાહવીર યોજના પડ્યું. કોઈ અકસ્માત થાય ને એમાં કોઈ ઈજા પામનારા નાગરિકને જે વ્યક્તિ મદદ કરે એને પચીસ હજાર રૂપિયા ઇનામ આપવાનું નક્કી કર્યું. એના ઘણા બધા નિયમો છે સરકારી ધોરણે, ભાઈ કલેક્ટરના અંડરમાં એક સમિતિ બને, એ નક્કી કરે કે આ પચીસ હજાર કોને મળશે. આખા દેશમાંથી એવા દસ લોકો શોધવાના જેણે જોરદાર મદદ કરી હોય અને એ દસ લોકોને રાષ્ટ્રીય પુરસ્કાર આપવાનો. તો આ એક યોજના બની જેનાથી આપણે અત્યાર સુધીમાં અવગત નથી. આપણે ત્યાં અકસ્માત થાય તો આપણે જોવા તો ઊભા રહીએ છીએ, પણ એને દવાખાને પહોંચાડવાની વાત આવે ત્યારે એવો ડર લાગે છે કે પોલીસ અને કોર્ટના ચક્કરમાં મારે પડવું નથી. આ પહેલો વિચાર કોઈ કરુણામયમાં કરુણામય કોઈ માણસ હશે જે રોજનું એ બે લાખનું દાન કરતો હશે અને પાંચ લોકોને ભોજન આપતો હશે, એ પણ અકસ્માતના સમયે એવું વિચારે છે કે મારે આ કોર્ટ અને પોલીસના ચક્કરમાં પડવું નથી. પોલીસ આવશે, પંચનામું કરશે અને મારું નામ લખશે તો કેસ ચાલશે ત્યાં સુધી હું કોર્ટના ધક્કા ખાઈશ. એ વિચાર સૌથી પહેલા અકસ્માતના સ્થળે એ ગંભીર ઘાયલોને અડતા પહેલા એ માણસને એ વિચાર આવે છે. સરકાર એવો દાવો કરી રહી છે કે આવી મદદ કરનારી વ્યક્તિને પોલીસ અને કાયદાની કનડગત નહીં થાય એના માટે આ યોજના બની છે. અકસ્માતમાં આપણે બધા જાણીએ છીએ કે એક ગોલ્ડન અવર્સ કહેવાતો એક સમય છે, એટલે કે પહેલો એક કલાક, એ અકસ્માત થયાના પહેલા એક કલાકમાં જો મેડિકલ સુવિધા મળી ગઈ તો વ્યક્તિના બચવાના ચાન્સીસ ખૂબ હોય છે. સરકાર આવા અકસ્માતમાં ઈજા પામનારા એ લોકોને એની સારવાર માટે હોસ્પિટલને પણ દોઢ લાખ રૂપિયા આપશે એવી એક એ આ આ યોજનામાં એ દાવો પણ થઈ ગયો છે. આપણે ત્યાં અકસ્માત થાય ત્યારે બાજુમાં ઊભા ઊભા એ વિડીયો ઉતારનારને એવો ડર હોય છે કે હું વિડીયો ઉતારું પણ જો દવાખાને લઈ જઈશ તો ફસાઈ જઈશ. એના કારણે અકસ્માતોના મોબાઈલ વિડીયો તો ઉતરે છે, પણ આપણને જાણવા મળે કે સ્થળ પર જ્યાં વિડીયોમાં એ વ્યક્તિ જીવતો છે, આપણને એ એ એ બરાબર ખબર પડે કે આ વ્યક્તિ જીવતો છે, અને પછી સમાચાર આવે કે આ અકસ્માતમાં ત્રણ લોકોના મૃત્યુ, એ એ ગાડી જે ચલાવતો હતો એને એની સાથે એના પરિવારના બે લોકો બેઠા હતા, એનું મૃત્યુ થઈ ગયું. પણ જ્યારે એ અકસ્માતના વિડીયોને તમે જોશો ત્યારે એ ત્રણેય વ્યક્તિ મોટે ભાગે એ જીવતા હોય છે. તો આ યોજના માટે કેટલાક સવાલ જવાબ કરીએ જેનાથી માનવતા મહેકે, એકબીજાની મદદમાં એક નવો અધ્યાય શરૂ થાય અને કેટલીક એવી વાતો કે જે આપણને ખબર ના હોય કે કોઈનો અકસ્માત થયો એ સમયે જો હું મદદ કરીશ તો મને દંડ નહીં પણ કોઈ ઇનામ આપવાનું છે. આ એક માનવતાનું કામ છે, આપણે એને જાણીએ પણ ખરા. રાહવીર યોજના માનવતા મહેકાવશે કે કેમ એ મુદ્દો છે. બે આ વાતના એક્સપર્ટ આપણી સાથે છે. જેવી શાહ છે, એ પોતે ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીના નિવૃત્ત સીઈઓ છે અને બકુલભાઈ જાની છે, એ પોતે નિવૃત્ત ડીવાયએસપી છે. સૌથી પહેલા લોકસભામાં મુદ્દો ગાજ્યો, મંત્રીએ શું કીધું એ સાંભળીએ ને પછી હું તમારા જે સવાલો છે એ સવાલો કરું છું.
पाँच लाख एक्सीडेंट्स होते हैं, एक लाख अस्सी हजार मौतें होती है और अठारह से चौंतीस एज ग्रुप में छियासठ परसेंट यंग लड़के उनका डेथ हो जाता है। अभी दिल्ली के एम्स ने एक रिपोर्ट दिया है कि अगर ये जो एक्सीडेंट्स होते हैं उसमें अगर तुरंत अगर हम उनको मेडिकल हेल्प दे सकते हैं तो पचास हजार लोगों की जान हम साल में बचा सकते हैं। और इसलिए सम्माननीय स्पीकर महोदय, हमने एक स्कीम तैयार की है, चाहे चालू भी हुई है। मैं आप सबका सहयोग मांगता हूं कि रोड पर एक्सीडेंट होता है तो लोगों को लगता है कि कोई लफड़े में पड़े, तो मैं उनसे अनुरोध करूंगा आप कोई कार्रवाई नहीं होगी, पुलिस तकलीफ नहीं देगा, आप उस विक्टिम को उठाओ, हॉस्पिटल में पहुंचाओ और जो ये काम करेगा उसको हम राहवीर कहेंगे और उसको पच्चीस हजार रुपए का अवार्ड देंगे ताकि ये पचास हजार लोगों की जान बचे। बचाने के बाद जिस भी अस्पताल में उसको एडमिट करेंगे तो उस हॉस्पिटल में सात दिन की ट्रीटमेंट और डेढ़ लाख रुपए तक हम तुरंत उस हॉस्पिटल को रिइंबर्समेंट करके देंगे।
ફાઇન. શાહ સાહેબ, સૌથી પહેલો સવાલ તમને પૂછું છું કે ગુજરાતમાં એક વાત મોઢા મોઢ તો ઘણા સમયથી એ ચાલે છે કે જે લોકો અકસ્માતમાં કોઈનો જીવ બચાવશે એને પોલીસ અને કોર્ટના ચક્કર નહીં કાપવા પડે, એ વાત માત્ર ચાલે છે. તો રાહવીર યોજના માટે સરકાર એવો દાવો કરી રહી છે કે એને પચીસમાં બે હજાર પચીસમાં શરૂ પણ કરી દીધી છે. તો આ વાસ્તવમાં બંને વાતો એ કેટલી ઓકે છે અથવા બંનેમાં કોઈ સમાનતા છે કે કેમ, કે ગુજરાતમાં એવા કોઈ નિયમ કાયદાઓ છે અને એક બાજુ કેન્દ્ર સરકારની આ યોજના હોય, આપણે ત્યાં છે ખરી એવી કોઈ ઇમ્યુનિટી એવા લોકોને કે જે લોકો અકસ્માતમાં ઘાયલને મદદ માટે હોસ્પિટલ તાત્કાલિક લઈ જાય છે? શાહ સાહેબ.
જી નમસ્કાર.
જી.
એક તો વીટીવીનો આભાર માનું છું આવી બહુ અગત્યની યોજના માટે, આપે દર્શક મિત્રો માટે આ માહિતી પહોંચાડવા માટે, મીડિયા બહેના માટે. બે હજાર ને એકવીસ ઓક્ટોબરમાં ભારત સરકારે આ રાહવીર યોજનાની પહેલાં જે યોજનાનું નામ હતું એ ગુડ સેમેરિટન યોજના, તો ગુડ સેમેરિટન યોજનાનો અમલવારી કરી અને ત્યારે જો કોઈ પણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઘાયલને મદદ કરે તો પેલા પાંચ હજાર રૂપિયાનું એમને મોટિવેશન, પ્રોત્સાહિત માટે ઇનામ આપવામાં આવતું અને સાથે સર્ટિફિકેટ આપવામાં આવતું.
હમ હા હા હા
અને આ બેકગ્રાઉન્ડમાં જોઈએ તો ડૉક્ટર રાજશ્રી કિરણે બે હજાર પંદરમાં એક પીઆઈએલ કરેલી સુપ્રીમ કોર્ટમાં કે અકસ્માતમાં ઘાયલ લોકો રસ્તામાં તડફડતા હોય છે, લોકો એને મદદ કરવા તૈયાર હોતા નથી.
હા
તો આની જાણકારી માટે સરકારે પણ બીજો કાયદો બનાવ્યો બે હજાર સોળમાં. અને ઉપરાંત વધારે વધારે લોકો માર્ગ અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને મદદ કરે ગોલ્ડન અવરમાં, હા, ગુડ સેમેરિટન બનીને, તો આવી વ્યક્તિને પ્રોત્સાહિત કરવા માટે પાંચ હજાર રૂપિયાનું ઇનામ જાહેર કરેલું હતું. અને આપને જાણીને આનંદ થશે, ઘણા બધા લોકોને મેં લગભગ, હું રોડ સેફ્ટી એક્સપર્ટ તરીકે ઘણા લોકો પચાસ હજારથી વધારે લોકોને મેં આ યોજના વિશે જાણ કરી અને લગભગ ગુજરાતમાં સિત્તેરથી વધારે લોકોને થોડા સમય પહેલાં આ રાહવીર યોજનાને કારણે કમ્પન્સેશન પણ મળેલું.
વાહ
આ બે હજાર પચીસ મે મહિનામાં જે રાહવીર પેલી ગુડ સેમેરિટન યોજના હતી, તો એ યોજનામાં પાંચ હજાર રૂપિયાનું ઇનામ હતું.
વાહ,
તો સરકારે વધારે લોકો બધી મદદ કરે, સરકારે જોયું કે આ યોજના અમલમાં મૂકી છે તો પણ હજી લોકો અચકાય છે, તો એ જે કમ્પન્સેશન છે એ સીધું પાંચ હજારમાંથી પચીસ હજાર કરી દીધું. આ યોજનામાં બે શબ્દ બહુ મહત્વના છે કે જે વ્યક્તિ ગોલ્ડન અવરમાં, ગોલ્ડન અવર એટલે અકસ્માત થયા પછીના ટ્રોમેટિક પહેલો કલાક, આ પહેલી કલાકમાં માર્ગ અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને હોસ્પિટલે પહોંચાડવામાં મદદ કરે એને ગુડ સેમેરિટન એનું નામ આપેલું.
જી, એક કલાક છે. હમ
અને ગોલ્ડન અવર એટલે પહેલી કલાક, અકસ્માતમાં થયાથી પહેલી કલાકમાં. આ યોજનાનો લાભ ઇનામ એવી જ વ્યક્તિને મળે એને પહેલી યોજના પહેલી કલાકમાં હોસ્પિટલે પહોંચાડવામાં મદદ કરેલી હોય, પોતાના વાહનમાં એમ્બ્યુલન્સ બોલાવીને કે પોલીસ સ્ટેશનમાંથી જાણ કરીને બોલાવેલી હોય, અને પાંચ પ્રકારની ઇન્જરી થયેલી હોવી જોઈએ.
ઓકે ઓકે,
એક ઇન્જરી ઇન્જરી છે એ બ્રેઇન ઇન્જરી છે, બીજી ઇન્જરી જે છે એ સ્પાઇનલ કોર્ડની એટલે કરોડરજ્જુની ઇન્જરી છે, ત્રીજી ઇન્જરી એ ત્રણ દિવસથી વધારે એનું હોસ્પિટલાઇઝેશન હોવું જોઈએ, અને ચોથી ઇન્જરી છે એને મલ્ટિપલ ઇન્જરી થવી જોઈએ, અને આખરી જો કોઈ પણ આવી વ્યક્તિને નું મોત થાય, જેને હોસ્પિટલે પહોંચાડેલી હોય, સિરિયસ હોય, મોત થાય, તો આવા પાંચ કિસ્સામાં ગુડ સેમેરિટન, ગુડ સેમેરિટન એટલે સેવાભાવી વ્યક્તિ, પવિત્ર વ્યક્તિ, નેક વ્યક્તિ જે મદદ કરનાર છે, એને જૂની યોજના મુજબ પાંચ હજાર અને બે હજાર પચીસ મે પછીનું જે પાંચ હજારના પચીસ હજાર રાહવીર તરીકે ઓળખાય.
હા હા જી, ઓકે ઓકે, પચીસ હજાર, ફાઇન, ઓકે સર,
ગુડ સેમેરિટનને રાહવીર કહેવાય.
સારું સારું સર, હું આવું તમારી પાસે. શાહ સાહેબ આવું, બહુ બધા સવાલો છે. જાની સાહેબ, જાની સાહેબ, તો એ એક એક મુદ્દો જે શાહ સાહેબે કીધો કે એકસો ને આઠ ને બોલાવે એને પણ રાહવીર યોજનામાં મદદગાર તરીકે એને ઓળખાશે.
જી જી
મોટે ભાગે મેં એવું જોયું છે કે લોકોને એકસો આઠ બોલાવવામાં બિલકુલ વાંધો નથી હોતો અને એ બોલાવવાનો એને કોઈ એને કોઈ એનું ઇનામ પણ નથી જોઈતું.
જી
પણ લોકોને સૌથી મોટો જે ડર છે એ એ છે કે પોલીસ જો પંચનામામાં નામ લખશે તો મારે ધક્કા ખાવા પડશે. ગુજરાતમાં આજે માનો કે આ રાહવીર યોજનાને આપણે એક બાજુ રાખીએ તો પણ કોઈ વ્યક્તિએ એની સમજમાં જ કોઈ ઘાયલની મદદ પહેલા એક કલાકમાં કરી નાખી તો પોલીસ એને પંચનામામાં એનું નામ લખે છે કે નથી લખતી? અને એને જ્યારે કેસ ચાલે ત્યારે એને જવું પડે કે ના જવું પડે? બકુલભાઈ.
એકચ્યુઅલી એમાં પોઝિશન એવી છે કે કોઈ પણ ગુનો બન્યો હોય
હા,
તો એમાં ફર્સ્ટ ઇન્ફોર્મેશન કોણે આપી? ઇવન જ્યારે એ ઈજા પામનારને જ્યારે હોસ્પિટલ લેવામાં આવે છે, મોકલવામાં આવે છે, ત્યારે
તમને તમને તમારો ને તમારો અવાજ પાછો આવતો હોય તો તમે તમે કાનમાં પહેરેલું કાઢી નાખો.
ડોક્ટર શ્રી પૂછતા હોય છે કોણ લાવ્યું છે.
હા હા, ફાઇન, બોલો.
ડોક્ટરો કોણ લાવેલ છે દર્દીને અથવા તો ઈજા પામનારને, તે તેનું લખે છે કે સાથે કોણ લાવેલ છે. એને કારણે પોલીસ પણ પોતાના કાગળોમાં, કેસ કાગળો જે તૈયાર કરે છે એમાં જે લાવનાર વ્યક્તિ છે એનું નામ લખવામાં આવે છે.
હમ
હવે જે નામ લખવામાં આવે છે એટલે એ ફર્સ્ટ ઇન્ફોર્મન્ટ થઈ ગયો. તો ફર્સ્ટ ઇન્ફોર્મન્ટને આપણે કાયદા મુજબ ભારતના કાયદામાં એને વેલ્યુ ઘણી રહી છે, એટલે એને ચાર્જશીટમાં પણ મૂકવા ફરજિયાત થઈ જાય છે પોલીસ માટે.
હમ હમ હમ
તો આ કોઈ કાયદામાં આ જે રાહવીર જે ઈજા પામનાર વ્યક્તિ છે એને લાવવામાં, એને કોર્ટમાં ચાર્જશીટમાં મૂકવામાં ન આવે એવો સુધારો કરવો જરૂરી.
સર તમારો ફાઇન, ચલો શાહ સાહેબ, તો તો બકુલભાઈ એવું કહે છે કે આજે નામ તો લખાય જ છે ને, સાક્ષી તરીકે તો એનું નામ આવે જ છે, તો ભાઈ એ એ પોલીસને કેમ એ વાતની જાણ નથી કે હવે તમારે એને આ આ બધી પ્રક્રિયામાંથી તમારે એને બાકાત કરવાનો છે? મારે એ સમજવું છે.
પણ ગુડ સેમેરિટન લો એવું કહે છે કે જો કોઈ પણ ગુડ સેમેરિટન બનવા તૈયાર હોય, એ વ્યક્તિ હોસ્પિટલે કોઈ વ્યક્તિને મદદ કરે તો હોસ્પિટલના સત્તાવાળા અથવા તો પોલીસ ડિપાર્ટમેન્ટ એના ઉપર ફરજ નહીં પાડી શકે કે તમારું નામ, સરનામું આ તમે જાહેર કરો.
હા હા,
જો કોઈ વ્યક્તિ ગુડ સેમેરિટન બનવા તૈયાર હોય તો એ પોતાનું નામ જાહેર કરે અને એ આઈ વિટનેસ બન
નહીં, પણ હું વાસ્તવિકતા પૂછી રહ્યો છું શાહ સાહેબ, હું વાસ્તવિકતા પૂછી રહ્યો છું શાહ સાહેબ, હું વાસ્તવિકતા પૂછી રહ્યો છું કે અત્યારે એવું થાય છે કે કેમ?
જી
સરકાર એવું કહે છે કે મે બે હજાર પચીસમાં યોજના લાગુ થઈ ગઈ અને આપણે ત્યાં આજની તારીખે કોઈ આ આવું કામ કરે તો એને કોર્ટ અને પોલીસના ચક્કર કેવી રીતે નહીં કાપવા પડે એ તો સમજાવવું પડશે, તો જ લોકો મદદ કરશે ને.
જી ના તો ના સાહેબ, ગુડ ગુડ સેમેરિટન નો જે એક્ટ બન્યો, એકસો મોટર વ્હીકલ એક્ટ એકસો ચોત્રીસ એ મુજબ એની વ્યાખ્યા પણ એવી છે કે પવિત્ર વ્યક્તિ અથવા મદદ કરનારી વ્યક્તિને પોલીસ ડિપાર્ટમેન્ટ કે હોસ્પિટલ કોઈ બાબતની પૂછપરછ પણ નહીં કરી શકે.
હા હા
અને હું જ્યાં સુધી ધારું છું, કારણ કે એફઆઈઆર છે એ પોલીસને માટે છે, તો કોઈ પોલીસ એના ઉપર દબાણ કરતી નથી.
હા,
પણ લોકોમાં એક એવી જૂની છાપ છે કે અકસ્માતમાં ઘાયલને મદદ કરીએ તો મારે કોર્ટના ધક્કા ખાવા પડશે, પોલીસ મને આરોપી બનાવી દેવા પડશે, પોલીસ મને હેરાનગતિ કરવામાં કરશે. એની જગ્યાએ તો અત્યારે ગુડ સેમેરિટનને પોલીસ ડિપાર્ટમેન્ટ સર્ટિફિકેટ આપશે, સર્ટિફિકેટ સાથે કલેક્ટરને ભલામણ કરશે જેની એપ્રેઝલ કમિટી છે, અને એમાંનું નામ મંજૂર થશે તો એના ખાતામાં પચીસ હજાર રૂપિયા જમા થશે.
ઓકે ઓકે
એની પણ ડિટેલ છે કે ક્યાં કેવી રીતે થાય.
ઓકે.
અને સાહેબ, સૌથી મોટી એક જ વાત આપને બતાવું કે એક સર્વે થયેલો, એ સર્વે મુજબ અકસ્માતમાં પહેલી કલાકમાં જે લોકો મૃત્યુ પામે છે એ પહેલી પંદર મિનિટમાં પચાસ ટકા લોકોના મૃત્યુ થાય છે. બાકીની જે પિસ્તાલીસ મિનિટ, જ્યારે કે ગોલ્ડન અવરનો બાકીનો જે સમય છે એમાં જો ઘાયલ વ્યક્તિને હોસ્પિટલે પહોંચાડવામાં આવે તો બાકીના પચાસ ટકાની બચવાની શક્યતા ખૂબ વધી જાય. પણ એ વાત ખરી છે સાથે કે સરકારે ખૂબ જાહેરાત કરેલી છે, અમે લોકો પણ અવેરનેસ કરે છે, છતાં હજી પબ્લિકના મનમાં જૂનો ડર છે, એટલે એ વિડીયો ઉતારે છે, ફોટા પાડે છે અને ગુડ સેમેરિટન બનવા તૈયાર નથી. પણ આપના જેવા માધ્યમથી હમણાં મોટા પ્રમાણમાં આની જાગૃતિ આવી છે. હું રાજકોટ જિલ્લામાં એ કમિટીનો સભ્ય છું, તો અઠવાડિયા પહેલા ચાર વ્યક્તિ રાજકોટ રૂરલની ચાર વ્યક્તિને ગુડ સેમેરિટન બનાવ્યા.
ઓકે સર, સર એક છેલ્લો સવાલ, ખૂબ સમય ઓછો છે સર, એક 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 છેલ્લો સવાલ કે આજે કોઈ જગ્યાએ અકસ્માત થાય તો આપણે ત્યાં ગુજરાતમાં તો લોકો એકસો આઠ બોલાવીને ત્યાં ઊભા હોય છે ને ઘાયલ વ્યક્તિ ત્યાં પડેલી હોય છે, તો એ સમયે એને શું નિર્ણય લેવો જોઈએ? એવું નથી કે મદદ કરનારા લોકો નથી હોતા, તરત ઊભા રહે, પણ એકસો આઠની એક્ટિવનેસના કારણે મોટાભાગના લોકો એકસો આઠની રાહ જોવે છે અકસ્માત થયા પછી. શાહ સાહેબ,
હા, અકસ્માત થયા પછી એમને મેડિકલ હેલ્પ વહેલામાં વહેલી મળે, જો એ ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ આપી શકવાના કાબેલ હોય અને સર્ટિફાઈડ હોય, ક્વોલિફાઈડ હોય, તો એને ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ આપવી જોઈએ એ સમય દરમિયાન. અને વધારે ને વધારે એવા પ્રયત્ન કરવા જોઈએ કે એમ્બ્યુલન્સ મોટું ટોળું ન થાય માણસોનું, એમ્બ્યુલન્સ સરળતાથી સ્થળ ઉપર પહોંચી શકે અને લોકોને આપણે શિફ્ટ કરી શકીએ.
ચલો એ એ એ એ મામલે તો
સાથે વચ્ચે એ પણ એ પણ વાત કરું કે
જી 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 પૂરી કરો આપની વાત.
જી, તો વધારે વધારે તાત્કાલિક એ શિફ્ટ થાય એકસો આઠમાં, તો આવો પ્રયત્ન કરવો જોઈએ.
હમ
અને એ ગુડ સેમેરિટન બનવા તૈયાર હોય તો એને નજીકના પોલીસ સ્ટેશને પોતાની વિગત આપે કે ભાઈ આ વ્યક્તિને મેં આવી મદદ કરેલી, પોલીસ એની ઇન્ક્વાયરી કરશે, ઇન્ક્વાયરી કરશે એને યોગ્ય લાગશે એટલે એ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ એના એસપીને મોકલશે, એસપી સાહેબ પાસેથી કલેક્ટર ઓફિસમાં આવશે અને કલેક્ટર ઓફિસની અમારી જે કમિટી છે એ મંજૂર કરશે, એટલે એમના ખાતામાં પચીસ હજાર રૂપિયા મળશે.
ઓકે ફાઇન.
એક વ્યક્તિ વધારે ને વધારે નિયમ મુજબ પાંચ વખત આનો લાભ લઈ શકશે.
ચલો, હું હું એવું સમજુ છું શાહ સાહેબ કે એટલે એ એ તો એક ટોકન અમાઉન્ટ છે, લોકોને પોતાને ઇનામ જોઈતું હોતું નથી, પણ મેં કીધું એમ એ ડર એનો કોઈ સંજોગોમાં કાઢવાની જરૂર છે. કોઈનો જીવ બચાવવાનો એને જે આનંદ આવશે એની સામે તમે એને પચીસ હજારના બદલે અઢી લાખ રૂપિયા આપશો તો પણ એ એ બધું નકામું છે. અને ગુજરાતમાં એ મદદ કરનારા લોકો પણ છે, આપણે ત્યાં મોટે ભાગે ઊભા પણ રહી જાય છે, પણ કેટલોક જે ડર છે એને એ જાગૃતતા લાવીને એ કાઢવાની જરૂર છે. શાહ સાહેબ અને જાની સાહેબ બંનેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આવતીકાલે આપના વધુ એક વિષય સાથે ફરી મળીશું. રજા આપશો.